નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 23 my સ્ટોરીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ 6 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 23 my story. હવે અહીંયા આપણને કહ્યું છે કે તમે દરરોજ શાળા, ઘર અને ટીવી, મોબાઈલ કે છાપા સામાયિકમાંથી વિવિધ વાર્તાઓ વાંચતા હશો. તમારા પાઠ્યપુસ્તકમાંથી પણ વાર્તાઓ વાંચી જ હશે. તમને ગુજરાતી સાથે હિન્દી અને અંગ્રેજી વિષયની વાર્તાઓ પણ વાંચવા અને સાંભળવા મળી હશે. અહીં તમારે તમને ગમતી એવી કોઈ એક અંગ્રેજી વાર્તા વાંચીને લખવાની છે. આ વાર્તામાં બનતી ઘટના, પાત્રોના સંવાદ અને તમને ગમવાના કારણો સમજવાનો પ્રયત્ન કરો. ચાલો સર્વપ્રથમ આપણે જોઈએ વાર્તાનું નામ. તો વાર્તાનું નામ છે the true friends. વાર્તામાં કઈ ઘટનાનો ઉલ્લેખ છે? તો વાર્તામાં દોસ્તીની વાત થઈ છે. વાર્તામાં કેટલા પાત્રો છે? તો બે પાત્રો છે. વાર્તાનો હેતુ શું છે? તો સાચી મિત્રતા નિભાવવાનો. વાર્તામાં મહત્વનું પાત્ર કોણ છે? તો જવાબ આવશે પપ્પી એન્ડ સ્ક્વેરલ. વાર્તામાં જોવા મળતા મહત્વના શબ્દોની નોંધ કરો. તો friends, puppy, squirrel, sporty, raining, spirits, lost, climbed, safe વગેરે. મિત્રો, ધોરણ 6ની જે 2024-25ની સ્વ અધ્યયન પોથી છે, આ સ્વ અધ્યયન પોથીના દરેક ભાગ જે છે 1, 2, 3, 4, એ દરેકે દરેક ભાગની જે સોલ્યુશન છે તે સોલ્યુશનની પીડીએફ અને સોલ્યુશનની બુક આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. આ સોલ્યુશન મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, તે જરૂરથી ડાઉનલોડ કરી લેજો. અને આ ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર તમે ફોન કરી શકો છો, અથવા તો અહીંયા આપણી એપ્લિકેશન તમને આપેલી છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી અને સરળતાથી આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો સર્વપ્રથમ આપણે જોઈએ સ્પેલિંગ. ચાલો તો સ્પેલિંગ જે છે એમાં અહીંયા આવશે રેઇનિંગ. રેઇનિંગ એટલે કે વરસાદ પડવો. સ્પિરિટ, સ્પિરિટ્સ એટલે એનો અર્થ થશે જુસ્સો.
ત્યાર પછી છે બેલેન્સ. બેલેન્સ એટલે કે સંતુલન. સડનલી, સડનલી એટલે કે એકાએક. રેસ્ક્યુ એટલે કે બચાવવું. હેવીલી, હેવીલી એટલે કે જોરથી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા સરસ મજાની જે વાર્તા છે તે આપણે આપેલી છે. જુઓ, Once there were two friends. એકવાર બે મિત્રો હતા, Squirrel and Puppy. They used to live and play together. તેઓ સાથે રહેતા અને સાથે રમતા. The squirrel was very sporty and always won the game. એટલે કે ખિસકોલી જે છે ખૂબ જ રમતિયાળ હતી અને તે દરેક રમતો જીતી જતી. The puppy used to feel bad and thought that it was of no use. Puppy જે છે તેને ખૂબ ખરાબ અનુભવ થતો હતો, તે દર વખતે હારી જતું એટલે. One day it started raining heavily. એક દિવસ વરસાદ શરૂ થયો. The squirrel was in his high spirits. He started doing antics but suddenly lost his balance and fell in the rain water. અચાનક તેનું બેલેન્સ જે છે બગડે છે અને પાણીની અંદર પડી જાય છે. He called his friend the puppy for help. તેણે પોતાના મિત્ર પપ્પીને મદદ માટે બોલાવ્યું. The puppy came to his rescue. પપ્પીએ તેની મદદ કરી અને તેમને બચાવ્યું. The squirrel climbed on its back and reached a safe place. અને પછી ખિસકોલી જે છે તે પાછી સલામત સ્થળ ઉપર પહોંચી ગઈ. He thanked his friend for saving his life. તેણે પોતાના મિત્રનું જીવન બચાવવા માટે તેનો ખૂબ આભાર માન્યો. તો મિત્રો, અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 23 છે તે પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.